હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને ખાસ કરીને આજે આપણે શોર્ટમાં વાત કરશું કે જીરામાં નિંદામણ દવા છાંટવી હોય આપણે મિત્રો, ખાસ કરીને તો જીરું ઉગી ગયું હોય તે પછીની તો આપણે દવા કેટલા દિવસે છાંટવી? તો ખાસ કરીને જમીન લીલી હોય ત્યારે છાંટવી એ વાત 100% સાચી છે મિત્રો. પણ કેટલા દિવસે છાંટવી તો સારામાં સારું પરિણામ મળે કે મિત્રો? ખાસ કરીને અમુક ખેડૂત મિત્રો આજે પિયત આપી અને કાલે બીજો દિવસે દવા મારતા હોય છે. પણ મિત્રો, એવું નહીં કરવાનું, કારણ કે ખડ માથે માટી ચડી ગયેલી હોય છે, ધૂળ ચડી ગયેલી હોય છે, એટલે <clears throat> result મળતું નથી મિત્રો. તો ખાસ કરીને કેટલા દિવસે છાંટવી એની આપણે ખાસ કરીને વાત કરશું મિત્રો. આ રીતનું તમે જોઈ શકો છો કે અમુક આપણે આ પિયત આપ્યું એ 4 દિવસ થઈ ગયા છે, એટલે ઓછી માટી આમાં ચડેલી છે મિત્રો. નકર જો માટી વધારે ચડી ગયેલી હોય તો દવા અમે અડતી નથી ને પછી રિઝલ્ટ આવતું નથી. પછી ખેડૂત મિત્રો કહે કે મારે રિઝલ્ટ આવ્યું નહીં. તો અહીંની આપણી પૂરેપૂરી માહિતી કિસાન મિત્રો લીલાપુર યુટ્યુબ ચેનલમાં આપેલી છે. તો ફૂલ વિડીયો જોવા માટે અમારે કિસાન મિત્રો લીલાપુર ચેનલને વિઝિટ કરો. તો બસ આજે શોર્ટમાં એટલું જ.